જગતની અંદર જે પ્રેમ નામનું તત્વ છે ને, એને કારણે તો આપણે બધા છીએ. પ્રેમનું તત્વ હોત નહીં તો આ જગત જોડાયેલું જ ન હોત. જગતમાં જે ખેંચાણ છે, પ્રેમ છે, આકર્ષણ છે, ઇલેક્ટ્રોન ને પ્રોટોનનું બંધન હોય કે પુરુષને પ્રકૃતિનું બંધન હોય, એના આધારે તો આ સંસાર રચાયેલો છે. એટલે પ્રેમ તત્વની જ વસંત ખીલેલી છે અને એટલે જ કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે ઋતુઓમાં હું વસંત છું. પોતાની જાત કરતાં બીજાને પ્રાયોરિટી પહેલી આપવી એ પ્રેમની આમેય પરિભાષા આજના જ નહીં, કોઈ પણ સમયમાં આ જ હોય છે કે તમારી જાતના તમે ઈગોમાં રાખો તો પ્રેમ ન થાય, તો અહંકાર થાય. તો તમારી જાત કરતાં બીજાની પ્રાયોરિટી વધારે રાખો, બીજાને આગળ રાખો, એ જ પ્રેમ છે. પછી ગુરુ હોય, મા બાપ હોય, ભાઈ હોય, બહેન હોય, પતિ હોય, પત્ની હોય, પુરુષ હોય, સ્ત્રી હોય કે ઇવન પશુઓ હોય, બધા સાથે લાગુ પડે એવી વ્યાખ્યા છે.
આ ક્લિપ શરૂ થઈ મિલ્ખા સિંહ ઓરિજિનલ સત્ય ઘટનાની વાત છે. ફ્લાઇંગ શીખનું બિરુદ મળેલું છે. ફ્લાઇંગ શીખ એને જે હાર્ડવર્ક કર્યું, ડેડિકેશન શરૂ થઈ ત્યારે સૌથી પહેલું દ્રશ્ય કોઈને યાદ હોય તો ભગવાનનો ફોટો હતો ને નીચે ચીઠી હતી, લખ્યું હતું 45.9, 45.9 સેકન્ડ.
લોકોને અલગ અલગ જેમ બધું ખાવાનું હોય, પોતપોતાની ચોઈસ મુજબ લોકો પસંદ કરે છે, એમ પોતપોતાની ચોઈસ મુજબ લોકો પ્રેમ કરે. એમાં કંઈ એવું તો તમે ન કહી શકો કે મેં જે કર્યો છે એવો જ પ્રેમ બીજાઓ કરે અથવા તો આણે કર્યો છે એવો જ બીજાઓ કરે, એવું શક્ય નથી.
મીન્સ 45.9 સેકન્ડ આ મારા જીવનનો ગોલ છે.
રામની પ્રેમકથા જુદી છે, કૃષ્ણની પ્રેમકથા જુદી છે, શિવની પ્રેમકથા જુદી છે.
આગામી 400 મીટરની રેસ મારે 45.9 સેકન્ડની અંદર પૂરી કરવી છે.
ત્રણેય ઈશ્વરીય ચરિત્રો હોવા છતાં ત્રણેયની પ્રેમકથા એક સરખી નથી.
આ મારો ગોલ છે, મારો ધ્યેય સમર્પિત કરું છું.
પ્રેમની અભિવ્યક્તિ કરવી જોઈએ, કારણ કે આપણે ઘણી વખત છે ને અભિવ્યક્તિ ન કર્યાનો અફસોસ છે ને એ અભિવ્યક્તિના રિજેક્શન કરતાં વધારે મોટો હોય છે.
અને આ ધ્યેય જ્યાં સુધી પ્રાપ્ત નહીં થાય ને ત્યાં સુધી પુરુષાર્થ માટે પરસેવાની એક એક બૂંદ વહાવી દઈશ. અને વહાવી આ જબરદસ્ત મહેનત કરી, લોહીની ઉલટી થઈ સમર્પણ.
એટલે રિગ્રેટ કરતાં રિજેક્શન સારું. આગળ વધવાનું, એવા જગ્યાએ પહોંચવાનું, એટલી સફળતા મેળવવાની, પોતાની જાતને એટલી સરસ બનાવવાની, પોતાનું વ્યક્તિત્વ એટલું બધું નિર્માણ કરવાનું કે જેણે તમને ના પાડી હોય એનો અફસોસ થાય.
ગમે તેવા પડકારો આવે, ગમે તેવા અવરોધો આવે, એ પડકારો જ્યારે આવે ત્યારે આવા લોકો આવે, પાકિસ્તાનનો કોચ એનો કોન્ફિડન્સ તોડવા માટે આવે અને કહે કે યે અભી જશે.
પ્રસ્તુત કોઈ પણ જમાનામાં પ્રેમ રહ્યો જ છે.
એવી જ રીતે દોડીશ કે જાણે મારી જિંદગીની આખરી રેસ હોય, બધી મારી તાકાતનો છે અર્ક લગાવીને આમાં દોડી લઈશ.
ખાલી પ્રેમના વિરોધીઓ છે ને એને દર વખતે આવું લાગે છે કે પ્રસ્તુત છે કે નથી. બાકી પ્રેમ ક્યારે અપ્રસ્તુત થયો જ નથી આ પૃથ્વી ઉપરથી.
અને આને વાત કરી છે ત્રણ મુદ્દાઓની, જે કોન્ફિડન્સની વાત કરી આપણે, આ નવે નવ મુદ્દા તમે જોઈ શકો છો.
પ્રેમીઓને બસ તમે મનમાં જે હોય એ લાગણીને વ્યક્ત કરતા શીખો, એકબીજાની સાથે સારા સમય અને સારી ક્ષણો વિતાવો અને પ્રેમ કરો.
કોન્ફિડન્સ કારણ એટલે જોશ, પૂરી ઉપરથી ખબર પડે કે જોશ કેવો હોવો જોઈએ.
પ્રેમના વહેમની અંદર ઝઘડા ન કરો, મારામારી ન કરો, ગળા કાપવાના ને તેજાબ ફેંકવાના ને એવી હરકતો એ પ્રેમ નથી, એ અધિકાર જમાવવાની વાત છે.
રેગ્યુલર ડેડિકેશન, હાર્ડવર્ક આપણને મિલ્ખા સિંહ શીખવે છે. સ્માર્ટ વર્ક, પેશન ને કન્ટિન્યુટી.
પ્રેમ કરવો હોય તો તમારે પ્રેમમાં ટુ ગીવ શીખવું પડશે, ટુ have નહીં.
સ્માર્ટ વર્ક જોઈએ, હાર્ડવર્ક નહીં. આ જમાનો હાઈટેક છે. બધા જૂના ગુજરાત સમયનો અભ્યાસ છે.
મહિલા અને પુરુષ શું કામ પ્રેમમાં તો બધા કરે છે, પશુ પંખીઓ કરે છે.
તરસ્યો કાગડો, કાગડો તરસ્યો તો બધી જગ્યાએ પાણી શોધે છે, મળતું નથી.
આ ફૂલો જે ખીલેલા છે, જેટલા ફૂલો, તો ફૂલો ખીલેલા છે એ શું કામ ખીલે છે?
કૂંજો મળે છે, કૂંજામાં પાણી બહુ નીચે હોય છે. એ સખત પરિશ્રમ કરે છે, હાર્ડવર્ક કરે છે, બધેથી કાંકરાઓ વીણી આવે છે અને કુંજામાં નાખે છે અને પાણીની સપાટી ઉપર આવે છે, પાણી પીને જતો રહે છે.
એ પરાગરજના વિસ્તાર માટે ખીલે છે એવું વિજ્ઞાન કહે છે. એટલે પ્રેમ તો કંઈ મહિલા અને પુરુષ માટે લાગુ નથી પડતો, મધમાખીઓના બી સૃષ્ટિમાં પણ છે અને ગીરના સિંહોની સૃષ્ટિમાં પણ છે.
આ હાર્ડવર્ક એટલે સખત મજૂરી વાળો કાગડો 18મી સદીનો.